નમસ્કાર મિત્રો, વિડીયોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હાલનો આ નવો કળિયુગ કેવી રીતે આગળ વધી રહ્યો છે અને કોની સાથે કેવું વર્તન કરવું તે આ વાતથી તમને ખબર પડી જશે. મિત્રો, હાલમાં જ આ વિવાદ સાથે જોડાયેલા ધમુ અને પલક બંનેઓના છૂટાછેડા વિશે વાત ચાલી રહી છે, પરંતુ મિત્રો, આ પતિ પતિ વિશે એક એવું કાર્ય થયું છે જે તમે જાણીને ચોંકી જશો. તો ચલો મિત્રો, તે કાર્ય હું તમને જણાવી દઉં.
અભી મજા આયેગા ના ભીડો.
તો મિત્રો, એક પત્ની પોતાના પતિને લાફો મારે આ વાત કંઈ બરાબર છે કે ખોટી છે? જી હા મિત્રો, પલક એટલે કે ધમુને એક લાફો માર્યો, એ પણ જોરથી. શું મિત્રો, એક પત્ની પતિને લાફો મારી શકે છે? મિત્રો, આ વાત જાણીને પતિને પણ ગુસ્સો આવી શકે છે અને પતિ તેને ઘર બહાર નીકાળી દે એ વાત કંઈ નાના મોટી નથી. કારણ કે મિત્રો, પલકે એવું કર્યું છે પત્ની સાથે, પતિ સાથે કે તેઓને મજબૂર થઈને ધમુએ પણ પલકને લાફો મારી દીધો. મિત્રો, એક પતિ પત્નીને લાફો મારી શકે છે, પણ ક્યારે આવું સાંભળ્યું છે કે પત્ની પતિને લાફો મારી શકે છે? મિત્રો, આજના કળયુગની અંદર તમને આ જોવા મળ્યું છે. ખાસ કરીને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને કરી લેજો લાઇક. મળશું નવા વિડીયોની અંદર.